નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. કરોડોની ઉચાપત, મંત્રીના બે લાલ સકંજામાં. જી હા, દાહોદમાં મનરેગા કૌભાંડની તપાસમાં પોલીસને વધુ એક સફળતા મળી છે. મંત્રી બચુ ખાબડના ફરાર પુત્રની પોલીસે ધરપકડ કરી છે. દાહોદ મનરેગા કૌભાંડની તપાસમાં પોલીસને વધુ એક સફળતા મળી છે. ગુજરાતના પંચાયત રાજ્યમંત્રી બચુ ખાબડના નાના દીકરા કિરણની પોલીસે ધરપકડ કરી છે. શનિવારની જો વાત કરીએ તો શનિવારે બળવંત ખાબડની ધરપકડ બાદ આજે કિરણ ખાબડની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે કિરણ ખાબડને અરેસ્ટ કરી લીધો છે. હાલ તેને પોલીસ સ્ટેશનમાં લઈને આવવામાં આવ્યો છે અને તેની પૂછપરછ જે છે ચાલુ છે. મનરેગા યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં રોજગારી અને વિકાસ માટે ફાળવવામાં આવેલા નાણાંમાં ગેરરીતિઓ અને ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે. કૌભાંડમાં નાણાંની હેરફેર અને ખોટા દસ્તાવેજો દ્વારા યોજનાના ફંડનો દુરુપયોગ કરાયો હોવાનો આરોપ છે. દાહોદમાં મનરેગા યોજના હેઠળ 71 કરોડના કૌભાંડનો ઘટસ્ફોટ થયો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા ન્યૂઝ રૂમથી એસોસિએટ એડિટર જોડાઈ ચૂક્યા છે ઉમંગ સોની. ઉમંગજી, દાહોદમાં 71 કરોડના કૌભાંડનો ઘટસ્ફોટ થયો છે, જેમાં વધુ એક મંત્રી એટલે કે મંત્રી બચુ ખાબડના ફરાર પુત્રની ધરપકડ કરવામાં આવી છે. શું કહેશો આપ?
બહાર આ એક બહુ મોટી ઘટના ગણાવી શકાય, કારણ કે દાહોદ જિલ્લામાં વર્ષોથી વિપક્ષ એવું કહેતા હતા કે મનરેગામાં બહુ મોટું ગપગોટાળા ચાલી રહ્યા છે. પોલીસ અધિકારી શ્રી રાજદીપસિંહ ઝાલા સાહેબ એ ખૂબ હોશિયાર અધિકારી છે. તેમના જ કારણે જ મંત્રી પુત્ર બળવંતસિંહની ધરપકડ કરાઈ 2 દિવસ અગાઉ, એના 5 દિવસના રિમાન્ડ ચાલી રહ્યા છે અને આજ રોજ એમનો નાનો પુત્ર કિરણ ખાબડને એરેસ્ટ કર્યા છે. દાહોદ જિલ્લામાં એવું કહેવાય છે કે ખાલી ધાનપુર અને દેવગઢ બારિયામાં આનો રેલો નથી આવવાનો. આનો રેલો જો તપાસ કરે બાહોશ અધિકારી, જે પણ તપાસ અધિકારી છે, તે આખા દાહોદ જિલ્લામાં આનું બહુ મોટું કૌભાંડ નીકળે અને ગુજરાત રાજ્યમાં સૌથી મોટું કૌભાંડ મનરેગાનું દાહોદ જિલ્લામાં નીકળે એવી શક્યતાઓ જણાઈ રહી છે.
ઉમંગજી, વાત કરવામાં આવે તો વિધાનસભામાં પણ વિપક્ષ દ્વારા જે છે આક્ષેપ કરવામાં આવ્યા છે, આરોપ મૂકવામાં આવ્યા છે. અમિત ચાવડાએ કહ્યું છે કે દાહોદમાં જે તટસ્થ જે છે તપાસ થવી જોઈએ તે થાય તો જે મોટા મોટા માથાઓ જે છે પકડાઈ શકે છે અહીં, એટલે કે આમાં 100 નહીં 200 કરોડનો ભ્રષ્ટાચાર પણ સામે આવી શકે છે આગળ.
સાચી વાત છે, અમિત ચાવડાએ બહુ સચોટ વાત કરી છે, કારણ કે દાહોદ જિલ્લામાં ખાલી 7 જ ગામમાં આટલું મોટું 71 કરોડનું કૌભાંડ નીકળ્યું છે. જો છેલ્લા દશકાનો ઝીણવટભરી તપાસ થાય તો દાહોદ જિલ્લામાંથી ફક્ત 1000 કરોડથી વધુનું મનરેગાનું કૌભાંડ બહાર આવી શક્યા છે. આના રેલાઓ સ્થાનિક નેતાઓના ઘર સુધી પણ જાય એવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે.
આ કૌભાંડમાં કોઈ પોલીસ તપાસમાં કયા પ્રકારના પુરાવાઓ જે છે સામે આવ્યા છે એને લઈને વિગત?
કે પોલીસ હાલમાં જે એજન્સીવાળાને એરેસ્ટ કર્યા છે, જે આ મનરેગામાં જે એજન્સીઓ છે, મંત્રી પુત્ર બંનેના એજન્સીઓને એરેસ્ટ કર્યા છે, ટીડીઓને એરેસ્ટ કર્યા છે. અને સૌથી મોટી વાત કે મનરેગામાં મોટાભાગના કર્મચારીઓ 11 મહિનાના કોન્ટ્રાક્ટ પર હોય છે, જેથી સરકારે એ વિચારવાનું કે હવેથી 11 મહિનાના કોન્ટ્રાક્ટરોવાળાને જે મનરેગામાં જે કામ કરવાની સત્તા છે, જે દેખરેખ સત્તા છે, પૂરી ના આપવી જોઈએ, પરંતુ એની જવાબદારી તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીની રાખવી જોઈએ. એના પરથી એક સ્પષ્ટ તારણ નીકળે છે અને પોલીસ ખાતા દ્વારા સાથે બી સરકારી તંત્ર બી આની જોડે જોડાય તો ઝડપી નિકાલ આવે અને જે બી કૌભાંડીઓ છે તેમને કડક કડક સજા થાય તેવું જણાઈ રહ્યું છે.
જી ઉમંગજી, એટલે કહી શકાય કે આવનારા સમયમાં સરકાર કે કેન્દ્ર તરફથી મનરેગા પર મોનિટરિંગ વધારાશે એવી શક્યતા છે ખરી?
હા, મેં તમને જણાવ્યું ને કે હવે પણ જોઈ બી મનરેગામાં અત્યારે સરકાર તરફથી એનો ફોટોગ્રાફ્સ અપલોડ કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ચૂક રહી ગઈ છે. ગુજરાત રાજ્યની વાત કરીએ, અંબાજીથી માંડી અને ડાંગ સુધી આદિવાસી પટ્ટો આવેલો છે અને મોટાભાગે ત્યાં મનરેગાનું કામ ચાલે છે. મનરેગામાં મોટાભાગે આદિવાસી જનરલી વિસ્તારમાં આદિવાસીઓ મજૂરી માટે પોતાનું વતન છોડી અને બીજા રાજ્યોમાં કે બીજા તાલુકા કે જિલ્લામાં મજૂરી કરવા જાય છે. એનો લાભ આ રાજકીય પક્ષોના જે પણ રાજકીય પક્ષો હોય, એના ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય કે સ્થાનિક નેતા હોય, એ ઉઠાવી અને મસ્ત મોટા કમ્પાઉન્ડ કરી રહ્યા છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે.
ઉમંગજી, આ મનરેગા યોજના હેઠળ આમાં કયા પ્રકારના કામો જે છે બતાવવામાં આવ્યા હતા પરંતુ ન હતા કર્યા?
બીજી વસ્તુ એ કે માટી મેટલમાં કામમાં બહુ મોટું કૌભાંડ થાય છે. ખેત તલાવડી, પાડા બનાવવા, સિંચાઈના કામ હોય છે, ચેકડેમ બનાવવા, આ તમામ કામ મનરેગાનો મુખ્ય હેતુ હોય છે કે સ્થાનિક લોકો જે હોય તેને વર્ષમાં 100 દિવસ મજદૂરી આપી અને મજદૂરી કામ કર્યા પછી જે આદિવાસી લોકો છે તે પોતાનું વતન છોડી અને બહાર મજૂરી કરવા ના જાય, પણ પોતાના વતનમાં જ રોજગારી મળે, મુખ્ય હેતુ હોય છે. પરંતુ આ ભ્રષ્ટ નેતાઓને કારણે મજૂરી પર કોઈ પણ આદિવાસી લોકોને બોલાવાતા નથી, ખાલી કાગળ પર કામ કરાવાય છે અથવા તો મશીનરી દ્વારા કામ કરી અને કામ પૂરું કરી અને મસ્ત મોટું કૌભાંડ આચરવામાં આવે છે.
જી ઉમંગજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
દાહોદ મનરેગા કૌભાંડ મામલે કૃષિ અને પંચાયત રાજ્યમંત્રી બચુ ખાબડના બંને પુત્રોની ધરપકડ કરી લેવામાં આવી છે. એક બાદ એક આમાં અન્ય મોટા માથાઓની સંડોવણી પણ બહાર આવી શકે તેમ છે. મંત્રી બચુ ખાબડના નાના દીકરા કિરણની પણ ધરપકડ કરવામાં આવી છે. આપને જણાવી દઈએ, વડોદરાના હાલોલ હાઈવે પરથી પોલીસે તેને પકડી લીધો છે અને આગળની પૂછપરછ જે છે કરવામાં આવી છે. મહત્વનું છે કે મનરેગા યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં રોજગારી અને વિકાસ માટે ફાળવવામાં આવેલા નાણાંમાં ગેરરીતિઓ અને ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે. આ કૌભાંડમાં નાણાંની હેરાફેરી અને ખોટા દસ્તાવેજો દ્વારા યોજનાના ફંડનો દુરુપયોગ કરાયો હોવાનો આરોપ જે છે લગાવવામાં આવ્યો છે. દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે આ મામલે નિયામક દ્વારા ફરિયાદ નોંધાવાઈ હતી. પોલીસ દ્વારા તાત્કાલિક જે છે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. બંને પુત્રો સહિત અન્ય અધિકારીઓની સંડોવણી પણ બહાર આવી છે. આગળની કાર્યવાહીની જો વાત કરવામાં આવે તો હાલમાં કિરણ ખાબડની પૂછપરછ માટે પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યો છે. સાથે કૌભાંડમાં સંડોવાયેલા અન્ય લોકોની શોધખોળ પણ ચાલુ છે. આ કૌભાંડ રાજ્યમાં રાજકીય અને પ્રશાસન સ્તરે ભારે ચર્ચાનો વિષય બન્યો છે. આ કેસના પરિણામો રાજ્યની રાજકીય પરિસ્થિતિ પર ઊંડો પ્રભાવ પણ પાડી શકે છે. અગાઉ જો વાત કરીએ તો 17 મે દાહોદ મનરેગા કૌભાંડ મામલે કૃષિ અને પંચાયત રાજ્યમંત્રી બચુ ખાબડના પુત્રની ધરપકડ કરવામાં આવી હતી. દેવગઢ બારિયા તેમજ ધાનપુર તાલુકામાં મનરેગા યોજનામાં કરોડ રૂપિયાના કૌભાંડ મામલે પોલીસે મંત્રી પુત્ર બળવંત ખાબડ સાથે તાત્કાલિક ટીડીઓ દર્શન પટેલની પણ ધરપકડ કરી હતી. દાહોદ મનરેગા યોજના કૌભાંડ મામલે મંત્રી પુત્ર બળવંત ખાબડ અને ટીડીઓ દર્શન પટેલને District and Session Court Dahod ખાતે લઈ જવાયા હતા, જ્યાં પોલીસે 14 દિવસના રિમાન્ડ પણ માંગ્યા હતા. જોકે દાહોદ કોર્ટે બંને આરોપીઓના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. મંત્રી બચુ ખાબડના નાના દીકરાની પણ હવે ધરપકડ જે છે કરી લેવામાં આવી છે. થોડા દિવસ અગાઉ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક દ્વારા 35 એજન્સી સામે રૂપિયા 71 કરોડના કૌભાંડની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને કિરણ ખાબડની સંડોવણી હોવાનું પણ બહાર આવ્યું હતું. ત્યારે પહેલા તો એક પુત્ર 17 મે ધરપકડ કરી લેવામાં આવી હતી, ત્યારે હવે આજે કિરણની ધરપકડ કરી લેવામાં આવી છે, એટલે કે બીજા પુત્રની. મનરેગા વર્ષ 2021થી 25 વચ્ચે થયેલા કામોમાં ગેરરીતિ આચરવામાં આવી હોવાના આક્ષેપ છે. 71 કરોડથી વધુનો ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ છે. દાહોદ પોલીસે ભ્રષ્ટાચાર અંગે ફરિયાદ દાખલ કરી છે.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રાહુલ મહેતા જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. રાહુલજી, દાહોદનો મનરેગા કૌભાંડની તપાસમાં પોલીસને વધુ એક સફળતા મળી છે. મંત્રી બચુ ખાબડના ફરાર પુત્રની ધરપકડ કરી લેવામાં આવી છે. શું કહેશો આપ આ મામલે? હવે ટેકનિકલ ઇસ્યુને કારણે તેઓ જોડાઈ શક્યા નથી, તો આ કેસમાં હાલ બીજા પુત્રની ધરપકડ કરી લેવામાં આવી છે. આપને જણાવી દઈએ કે દાહોદ જિલ્લામાં બચુ ખાબડનો દીકરો બળવંત ખાબડ શ્રી રાજ કન્સ્ટ્રક્શન તથા બીજો દીકરો કિરણ ખાબડ શ્રી રાજ ટ્રેડર્સ નામની એજન્સી ચલાવે છે, જેમાં કિરણ ખાબડની એજન્સી દેવગઢ બારિયામાં, જ્યારે બળવંત ખાબડની એજન્સી ધાનપુર તાલુકાના ગામડામાં સુપર એક્ટિવ છે. બંનેને દાહોદના વિવિધ ગામડામાં વિકાસના કામ કરવાના નામે કોન્ટ્રાક્ટ મળતા રહ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા સુરેશ કાપડિયા જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. સુરેશજી, દાહોદ મનરેગા કૌભાંડ 71 કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું છે, શું છે સમગ્ર વિગત?
હા, જરૂરથી જણાવીશ કે જેમ સમગ્ર રાજ્યમાં, એટલે કહી શકાય કે આખા દેશમાં જે ચર્ચાનો વિષય બન્યો છે, જે એટલે દાહોદ જિલ્લામાં જે 71 કરોડ રૂપિયાનું કૌભાંડ આચરવામાં છે, એ પણ રાજ્યમંત્રીના જે બે છોકરાઓ છે બળવંત કિરણનું, અને હાલ હાઈવે પરથી પકડવામાં આવ્યું હતું. સાથે સાથે
જી સુરેશજી, આપનો અવાજ આવી રહ્યો છે?
હા, સંભળાય છે, બોલો.
જી જી.
અને આપણે વાત કરીશું દેવગઢ બારી અને ધાનપુર તાલુકામાં જે મનરેગા કૌભાંડનો મામલો છે, જેમાં મંત્રીના પુત્રની ધરપકડ કરાઈ છે, જેમાં 35 એજન્સીઓ પૈકી એક બે એજન્સીઓ એમના પુત્રોની છે, જેમાં આપણે કહી શકાય કે એમના પુત્રોમાં એટલે બળવંતની જે એજન્સી છે એના પર, બળવંત ખાબડની જે એજન્સી છે તેમાં સીમાપોઈ ગામમાં 38 જેટલા કામમાં રૂપિયા 5.28 કરોડની ચુકવણી બળવંતની એજન્સીના નામે ચુકવણી કરવામાં આવી છે.
સુરેશજી, બે એજન્સીઓ હતી, તે બે એજન્સીઓના નામ કયા છે? સાથે સાથે જો મહત્વની વાત કરવામાં આવે કે એવી જગ્યાઓ જે છે ત્યાં જ્યાં વિકાસના કામ કરવાના નામે કોન્ટ્રાક્ટ એજન્સીઓ દ્વારા લેવામાં આવતા હતા, અને આગળ વાત કરીએ તો ઘણી જગ્યાએ એક પણ કાંકરો જે છે જમીન પર નાખ્યા વગર જ રોડ બની ગયાના બિલ પાસ કરાવી દેવામાં આવ્યા છે. તો આ મામલે સ્થાનિક લોકોના પ્રતિસાદો શું છે?
હા, જરૂરથી જણાવીશ. જેમ કુવા ગામ છે ધાનપુરમાં, દેવગઢ બારમાં પડે કુવા ગામ, જ્યાં એક પર્વતભાઈ કરીને સરપંચ છે, એમનું કહેવું છે કે અમારે ત્યાં રોડની કામગીરી બિલકુલ કરવામાં આવી નથી, એટલા માટે એમને અરજી કરી હતી. સમગ્ર મામલાની આપણે વાત કરીએ તો પર્વતભાઈએ કીધું હતું કે અમારે ત્યાં એક રોડ બનાવ્યો નથી અને અહીંયાનું બિલ પાસ કરી દેવામાં આવ્યું છે. સાથે સાથે વાત કરીશું નવાનગરની. નવાનગરમાં પણ કામ કરવામાં આવ્યા નથી, જ્યાં સ્થાનિક લોકોએ ધમપછાડા કર્યા હતા કે અમારે ત્યાં કામ થયું નથી અને અમે અવાજ ઉપર સુધી પહોંચાડીશું. અને આજે એનું જ પરિણામ છે કે આજે એમના બે પુત્રોને ધરપકડ કરવામાં આવી છે. સાથે સાથે જે ગ્રામ સેવક અને જે કમ્પ્યુટર ઓપરેટર છે એવા 5 લોકોની પણ ધરપકડ કરવામાં આવી.
દાહોદના કયા તાલુકાઓમાં આ ગેરરીતિ જે છે સૌથી વધુ નોંધાઈ છે?
જરૂરથી જણાવીશ. ધાનપુર તાલુકા જે દેવગઢ બારમાં પડે છે ત્યાં ઘણી ગેરનીતિ અપનાવી છે, કારણ કે વિસ્તાર પણ આપણા મંત્રીજીનું જ લાગે છે, જ્યાં ગેરનીતિ લાગી છે, જ્યાં 71 કરોડ રૂપિયા, એટલે કહી શકાય કે બળવંતના નામે, બળવંત ખાબડના નામે જે એજન્સી છે તેની એજન્સીને 5.28 કરોડની ચુકવણી કરવામાં આવી છે અને એની સામે કિરણ ખાબડની જે એજન્સી છે તેના પર 9 કરોડ રૂપિયાની ઉચાપત કરવાનો આરોપ લાગ્યો છે.
જી, બીજું જો વાત કરવામાં આવે તો પોલીસ તપાસમાં આગળ કોઈ અન્ય પુરાવા, મહત્વના પુરાવા મળ્યા છે કે કેમ, એને લઈને વિગતો?
ના, હાલ પૂછપરછ ચાલુ છે. જેમાં આજે સવારે ખબર મળી હતી કે કિરણ ખાબડને હાલોલ હાઈવે પરથી ધરપકડ કરવામાં આવી છે, જેમાં એમની સાથે આવી છે.
જો વાત કરીએ તો પોલીસ દ્વારા અત્યાર સુધી કેટલા આમાં આ કેસમાં આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, કઈ કલમો લગાવવામાં આવી છે તે લોકો પર?
એમ હાલ ઓફિશિયલી કહેવામાં આવે તો કહેવામાં આવે કે આ બે જણને મળી, એટલે જે મંત્રી પુત્રો છે એ બે જણને મળી ટોટલ 9 થી 10 લોકોની ધરપકડ કરવામાં આવી છે અને હાલ શોધખોળ ચાલુ છે. આજે જ અમારી ડીવાયએસપી ભંડારી સાહેબ જોડે વાત થઈ હતી, એમને કહ્યું હતું કે આમાં હાલ આ તપાસનો વિષય છે અને અમે તપાસ કરી રહ્યા છીએ, ઇન્ટ્રોગેશન કરી રહ્યા છીએ.
આમાં વિધાનસભામાં વિપક્ષ દ્વારા પણ આ મુદ્દો જે છે ઉઠાવવામાં આવ્યો હતો. અમિત ચાવડા દ્વારા તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે અહીંયા ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યું છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો મંત્રીનું રાજીનામું આપવાની પણ માંગ કરવામાં આવી છે.
હા, બિલકુલ મેડમ, જરૂરથી જણાવીશ તમને. જેમ કે હમણાં હાલ જે કૌભાંડનો મામલો ચાલી રહ્યો છે, હમણાં થોડાક દિવસ પહેલા સિંગવડમાં કે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં પણ ઘણા બધો કામમાં ગેરરીતે આચરવાનું કહેવામાં આવી રહ્યું છે અને ત્યાં તાલુક વિકાસ અધિકારી દ્વારા એમને સાંત્વના આપવામાં આવી હતી કે જે પણ કામ બાકી છે તે જલ્દીમાં જલ્દી પૂરા કરવામાં આવશે.
આગળ પૂછવા માંગીશ કે કેટલા લોકોને આજે કૌભાંડમાં જો વાત કરીએ દરરોજની રોજગારી મળતી હતી અને આ કૌભાંડના તેમના જીવન પર શું પ્રભાવ પડશે?
જરૂરથી જણાવીશ મેડમ, કારણ કે આ મનરેગા એટલે ખાલી કહી શકાય કે ખાલી આ કાગળો પર નિયમો ચાલ્યા છે કે કાગળો પર પૈસા મળ્યા છે. જેમને એકચ્યુઅલી પૈસા મળવા જોઈએ એમની પાસે પૈસા પહોંચ્યા નથી. એ લોકો પર કેવું છે કે જો સરકાર અમને પૈસા આપતી હોય તો અમારી પાસે આવ્યા કેમ નથી? હવે દેખવાનું એ રહ્યું કે આના વિષય પર તંત્ર શું કાર્યવાહી કરે છે.
જી સુરેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. દાહોદ મનરેગા કૌભાંડ મામલે કૃષિ અને પંચાયત રાજ્યમંત્રી બચુ ખાબડના પુત્રની ધરપકડ કરવામાં આવી છે. દેવગઢ બારિયા તેમજ ધાનપુર તાલુકામાં મનરેગા યોજનામાં કરોડ રૂપિયાના કૌભાંડ મામલે પોલીસે મંત્રી પુત્ર બળવંત ખાબડ સાથે તત્કાલીન ટીડીઓ દર્શન પટેલની પણ ધરપકડ કરી છે અને આજે તેઓના બીજા પુત્રની વહેલી સવારે વડોદરા હાલોલ હાઈવે પરથી તેની ધરપકડ કરી છે, તેને અરેસ્ટ કરી લીધો છે. આગળની પૂછપરછ ચાલુ છે. મનરેગા યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં રોજગારી અને વિકાસ માટે ફાળવવામાં આવેલા નાણાંમાં ગેરરીતિઓ અને ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે અને આ કૌભાંડમાં નાણાંની હેરફેર અને ખોટા દસ્તાવેજો દ્વારા યોજનાના ફંડનો દુરુપયોગ કરાયો હોવાનો આરોપ છે. દાહોદમાં મનરેગા યોજના હેઠળ 71 કરોડના કૌભાંડનો ઘટસ્ફોટ થયો છે. દેવગઢ બારિયા તેમજ ધાનપુર તાલુકામાં મનરેગા યોજનામાં કૌભાંડ મુદ્દે 35 એજન્સી સામે ફરિયાદ નોંધાઈ છે. આ એજન્સીઓમાં મંત્રીના પુત્ર બળવંત ખાબડ અને કિરણ ખાબડની એજન્સી પણ સામેલ છે. આ કૌભાંડમાં કામ ન થવા છતાં નાણાંની હેરફેર અને ખોટા દસ્તાવેજો દ્વારા ફંડનો દુરુપયોગ કરાયો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો હાલ તો આગળની જો કાર્યવાહીની જો આપણે વાત કરીએ તો કિરણ ખાબડની પૂછપરછ માટે પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યો છે. કૌભાંડમાં સંડોવાયેલા અન્ય લોકોની શોધખોળ પણ હજુ ચાલુ છે. આ કૌભાંડ રાજ્યમાં જો વાત કરીએ રાજકીય અને પ્રશાસન સ્તરે ભારે ચર્ચાનો વિષય બન્યો છે અને આ કેસના પરિણામો રાજ્યની રાજકીય પરિસ્થિતિ પર ઊંડો પ્રભાવ પાડી શકે છે. આ સાથે અમારા સંવાદદાતા રાહુલ મહેતા જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, દાહોદ મનરેગા કૌભાંડની તપાસમાં પોલીસને સફળતા મળી છે, મંત્રીના બીજા પુત્રની ધરપકડ કરી લેવામાં આવી છે, શું કહેશો?
જી, અત્યારે જે મંત્રીના પુત્ર છે એમને વહેલી સવારે ઝડપી લેવામાં આવ્યા છે અને એમની સાથે જ જે એપીઓ છે દિલીપ ચૌહાણ, અને દિલીપ ચૌહાણને ઝડપી લેવામાં આવ્યા છે. સાથે અન્ય જે ધાનપુર તાલુકાના જે એપીઓ છે ભાવેશ રાઠોડ, તેમને પણ ઝડપી લેવામાં આવે છે અને સાથે જે ત્યાંના તત્કાલીન જે ટીડીઓ હતા રસિક રાઠવા, તેઓને પણ ઝડપી લેવામાં આવે છે. આજે જે મંત્રીશ્રીના જે મોટા પુત્ર હતા બળવંત ખાબડ, એને પકડી એની ધરપકડ થયા પછી જ એક કિરણ ખાબડના ધરપકડના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને એ ટીમો દ્વારા ક્યાંક ને ક્યાંક આ લોકોને ઝડપી પાડવા માટેની હાથ ધરવામાં આવી હતી. ત્યારે હાલ જે મંત્રી પુત્રો ઝડપાયા છે ત્યારે હવે પછી જે બીજા અન્ય જે કર્મચારીઓ છે તેમની ધરપકડના ચક્રોમાન ગતિ કરવામાં આવ્યા છે. ત્યારે જોવા જઈએ તો દાહોદ જિલ્લાના જે દેવગઢ બારિયા તાલુકાના કુવા રેઢાણા તેમજ ધાનપુર તાલુકાના જે સીમામોઈ ગામ આવેલું છે તેમાં 2021 થી 2024 દરમિયાન મનરેગા યોજનામાં માટી મેટલ રસ્તા, ચેકડેમ, કુવા સહિતના જે કામોમાં જે 71 કરોડની જે ગેરરીતિ અથડાઈ હોવાને લઈને જે ફરિયાદ નોંધાવવામાં આવી હતી તેની જે હાલ તપાસનો દોર ચાલી રહ્યો છે. તેમાં જે આ ધરપકડના જે ચક્રો ગતિમાન ચાલી રહ્યા છે ત્યારે એક પછી એક જે એજન્સીના જે સંચાલક છે તેઓની ધરપકડ તેમજ જે કર્મીઓ છે તેઓની ધરપકડ પછી આ મંત્રી પુત્રની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે હવે પછી જે ધરપકડ કોની થશે ને હવે કેવા આગળની કાર્યવાહી પોલીસ કરશે તેને લઈને ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. ત્યારે આ જે ધરપકડ કરવામાં આવી છે અને જે ધરપકડના લીધે જે નજીકના જે કેટલાક જે સરપંચ છે, જે બીજા અન્ય જે ગ્રામજનો જે છે જે લોકોએ મનરેગા યોજનાના જે કામો કરેલા છે તેઓ ક્યાંક ને ક્યાંક ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે.
જી રાહુલજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો 71 કરોડ દાહોદ મનરેગા કૌભાંડની તપાસમાં પોલીસને વધુ એક સફળતા મળી છે. મંત્રી બચુ ખાબડના ફરાર પુત્રની પોલીસે ધરપકડ કરી લીધી છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.